નમસ્કાર, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ, જય માતાજી. સ્વાગત છે મિત્રો તમારું અમારી ચેનલમાં. તો મિત્રો, આજની આ વિડીયોમાં અમે તમને ખૂબ જ અગત્યની જાણકારી આપવા જઈ રહ્યા છીએ, તો આ વિડીયોને અંત સુધી જરૂર જોજો. તો મિત્રો, આજથી ચૈત્ર નવરાત્રિનું શુભ આરંભ થઈ ગયો છે અને આ ચૈત્ર નવરાત્રિ આજનો એ શુભ દિવસ છે, એટલે કે રવિવારના દિવસે શરૂ થઈ ગઈ છે. તો મિત્રો, જો તમારા ઘરમાં પણ બહુ જ ગરીબી છે, બહુ જ દુઃખ છે અને સાથે જ મિત્રો દુનિયામાં દુઃખ, દરિદ્રતા અને ગરીબી કોને નથી હોતી? તો મિત્રો, તમે તમારા જીવનમાંથી દુઃખ હંમેશા માટે ખતમ કરવા માગો છો, એટલે કે હંમેશા માટે તમારા જીવનમાંથી દુઃખ અને દરિદ્રતા સાથે સાથે ગરીબી પણ દૂર થાય, તો મિત્રો આ એક ઉપાય છે જે ચોક્કસ કરી લેવો જોઈએ. તો મિત્રો, આજનો આ વિડીયો તમારા માટે જ છે. તો મિત્રો, આ વિડીયોને અંત સુધી જોજો. અને મિત્રો, અમે જે આ એક ઉપાય વિશે જે વાત કરવાના છીએ અને જો તમે આ ઉપાય એકવાર કરી લીધો તો મિત્રો ગરીબી પણ ખતમ થઈ જશે અને તમારા ઘરમાં ધન આવવાના નવા રસ્તા પણ ખુલવા લાગશે. તો મિત્રો, અમે તમને આજના આ વિડીયોમાં તે ઉપાય બતાવવાના છીએ. તો મિત્રો, જો તમે આ એક ઉપાય કરી લેશો તો તમારા ઘરમાં ધન ધાન્યના ભંડાર ભરાઈ જશે અને તમે માત્ર ધન જ નહીં પણ સુખ સમૃદ્ધિની પ્રાપ્તિ કરી શકો છો. તો મિત્રો, આને કરીને પછી તમે લોકો ખુદ જ જાણી શકશો કે તમને તમારા જીવનમાંથી કેવી રીતે આર્થિક સંકટથી મુક્તિ મળી જશે, તેમજ તમારા જીવનમાં ચારે બાજુથી ધન આવવાના રસ્તા ખુલી જશે. સાથે જ મિત્રો, એટલા પૈસા આવશે કે જેવું તમે ક્યારે વિચાર્યું પણ નહીં હોય. તેમજ જો તમારા ઘરમાં વાસ્તુદોષ, શનિદોષ હશે તો એમાંથી પણ તમને મુક્તિ મળી જશે, તેમજ ઘરની નકારાત્મક ઉર્જા પણ દૂર થઈ જશે. તો મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલાં જો તમે ઈચ્છતા હો કે લક્ષ્મી માની કૃપા તમારી ઉપર અને તમારા પરિવાર ઉપર સદાય બની રહે તો વિડીયોને લાઈક કરી શેર કરી દેજો અને કોમેન્ટમાં જય માં લક્ષ્મી જરૂર લખી દેજો. તો મિત્રો, તમે પોતાના ઘરની બધી જ ગરીબી તેમજ ઘરની નકારાત્મક ઉર્જા તેમજ દોષ જેવા કે વાસ્તુદોષ, શનિદોષ, મંગળ દોષ, ગ્રહ દોષ અને કુંડળી દોષને દૂર કરવા માગતા હો તો મિત્રો તમારે આ એક ઉપાય અવશ્ય કરી લેવો જોઈએ. તેમજ મિત્રો, આ ઉપાય કરવાથી તમારા ઘરમાં ધનનો વરસાદ થશે. તો મિત્રો, હવે આ ઉપાયમાં આગળ વધીએ તો સૌથી પહેલાં તો મિત્રો, ઉપાયની વાત કરીએ તો મિત્રો, ચૈત્ર નવરાત્રિના આ શુભ આરંભ પર તમે આ ઉપાય જરૂર કરી લેજો. તો મિત્રો, સૌથી પહેલાં જાણી લઈએ કે આ ઉપાય તમારે ક્યાં કરવાનો છે અને કેવી રીતે કરવાનો છે અને કયા મુહૂર્તમાં તમારે આ ઉપાય કરવાનો છે. તો મિત્રો, સાચા મુહૂર્તમાં અને સાચા સમયમાં જો તમે આ ઉપાય કરી લેશો તો માતાજી તમારી ઉપર બંને હાથોથી આશીર્વાદ વરસાવશે અને તમારી જે પણ વર્ષો જૂની મનોકામના હશે તે પણ પૂર્ણ થશે. તો મિત્રો, ચૈત્ર નવરાત્રિના શુભ આરંભ પર માતા વૈષ્ણવીની પૂજા, માતા અંબેમાની વિશેષ પૂજા અને આરાધના કરવામાં આવે છે. ચૈત્ર નવરાત્રિનો પ્રથમ દિવસ આજે રવિવારે ચૈત્ર નવરાત્રિની શરૂઆત થઈ ગઈ છે અને 7 એપ્રિલ 2025 સુધી ચાલશે. ઘટ સ્થાપન કલશ સ્થાપનાનું શુભ મુહૂર્ત સવારે 6 વાગે અને 1 મિનિટથી લઈ 10 વાગે અને 2 મિનિટ સુધી રહેશે. અભિજીત મુહૂર્ત બપોરે 12 વાગ્યાથી લઈને 1 મિનિટથી 12 વાગે અને 50 મિનિટ સુધી રહેશે. આ બંને સમય દરમિયાન ઘટ સ્થાપન કરવું શુભ માનવામાં આવે છે. વ્રત અને પારણા આ વર્ષે નવરાત્રિમાં પંચમી તિથિ ક્ષય થઈ રહી છે. તો મિત્રો, ચૈત્ર નવરાત્રિના પ્રથમ દિવસનું આ શુભ મુહૂર્ત હતું અને જો આવા શુભ મુહૂર્તમાં તમે માતાજીને તમારા ઘરમાં લાવી અને તમારા ઘરની દુઃખ, દરિદ્રતા અને ગરીબી દૂર કરવા માંગો છો તો મિત્રો, ચાલો હવે ઉપાયમાં આગળ વધીએ. તો મિત્રો, સૌથી પહેલાં તમારે તમારા ઘરમાં જ્યાં તમે માતાજીની ભક્તિ કરો છો, તમારા ઘરમાં અવશ્ય માતાજીનું એક નાનકડું મંદિર તો હશે જ. તો મિત્રો, તમારે તે મંદિરમાં જઈને આ ઉપાય છે તે કરવાનો છે. તો મિત્રો, ચૈત્ર નવરાત્રિ આજથી શુભ આરંભ થઈ ગઈ છે. તો મિત્રો, ચૈત્ર નવરાત્રિ આજે રવિવારના શુભ દિવસથી ચાલુ થઈ ગઈ છે. તો મિત્રો, જો તમે આ ઉપાય એકવાર આખા દિવસમાં કોઈ પણ સમયે જો તમે કરી લેશો તો તમારા ઘરમાંથી નકારાત્મક ઉર્જા પણ દૂર થઈ જશે અને ઘરમાંથી ગરીબી પણ દૂર થઈ જશે. તો મિત્રો, આજે ચૈત્ર નવરાત્રિ શરૂ થઈ ગઈ છે. તો મિત્રો, ચૈત્ર નવરાત્રિમાં જો તમે આ ઉપાય કરો છો તો મિત્રો, તમારી જન્મો જન્મની ગરીબી દૂર થઈ જશે. અને મિત્રો, આ ઉપાય છે તમારે ફક્ત એક જ વાર કરવાનો છે. તો મિત્રો, સૌથી પહેલાં તમે તમારા ઘરના મંદિરની સામે જઈને માતાજીના દર્શન કરો અને પછી માતાજીના દર્શન કરી અને મંદિરની સામે બેસી જવાનું છે. અને પછી તમારી જે પણ કુળદેવી છે અથવા તો કોઈ પણ માતાજી છે તેમની સામે તમારે આ ઉપાય કરવાનો છે. તો મિત્રો, આ ઉપાય છે એ કરવા માટે તમારે હવે સૌથી પહેલાં શું કરવાનું છે? તો મિત્રો, તમારા ઘરના મંદિરની અંદર તમારે એક દીવો પ્રગટાવવો પડશે. તે દીવો તમારે કેવી રીતે પ્રગટાવવાનો છે? તો સૌથી પહેલાં મિત્રો, તમારે આડી વાટની દિવેટ બનાવી લેવાની છે. પછી મિત્રો, તમારે એક કોડિયું લેવાનું છે, જે કોડિયું એકે બાજુથી તૂટેલું કે ખંડિત ન હોવું જોઈએ, જેથી ધ્યાન રાખજો કે કોડિયું આખું જ હોવું જોઈએ. તો મિત્રો, હવે તમારે તે કોડિયાની અંદર ગાયનું દેશી ઘી રેડવાનું છે અને પછી મિત્રો, તમે જે આડી વાટ કરી છે તે વાટ અંદર મૂકી દેવાની છે અને દીવાને પ્રજ્વલિત કરવાનો છે, એટલે કે દીવો સળગાવવાનો છે. હવે મિત્રો, તમારે તમારા બંને હાથોથી માતાજીને નમસ્કાર કરવાના છે અને દીવા ઉપર હાથ ફેરવી ને તમારા માથે હાથ મૂકવાના છે અને મિત્રો, પ્રાર્થના કરવાની છે કે ચૈત્ર નવરાત્રિના શુભ દિવસે હવે અમારા ઘરમાં જે પણ ગરીબી છે, દુઃખ દરિદ્રતા છે કે નકારાત્મક શક્તિ છે તે દૂર થાય અને અમારો પરિવાર સુખીથી તમારી ભક્તિ કરી શકે તેવી તમારે માતાજીને પ્રાર્થના કરવાની છે. તો મિત્રો, આજે આ રવિવારના દિવસે ચૈત્ર નવરાત્રિનો સરસ શુભ આરંભ થયો છે. તો મિત્રો, હવે તમારે શું કરવાનું છે? તો મિત્રો, જે દીવો તમે મંદિરની અંદર પ્રગટાવ્યો છે તે દીવાને તમારે અખંડ જ્યોતની જેમ ચાલુ રાખવાનો છે, એટલે કે તે દીવો ક્યારે પણ ઓલવાવો ન જોઈએ. તો મિત્રો, જ્યાં સુધી ચૈત્ર નવરાત્રિ ચાલે છે ત્યાં સુધી તે દીવો છે એ બુઝાવવો ન જોઈએ, એનું તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. તો મિત્રો, જો તમે અખંડ જ્યોતનો આ ઉપાય એકવાર કરી લેશો તો મિત્રો, તમારા ઘરમાંથી ગરીબી જડમૂળથી સમાપ્ત થઈ જશે અને સાથે જ મિત્રો, તમારા ઘરમાં ધન આવવાના નવા રસ્તા ખુલવા લાગશે. તો મિત્રો, જો તમે આ ઉપાય કરો છો તો મિત્રો, એક વાત ખાસ યાદ રાખજો કે આ ઉપાય એવો છે કે તમારે કોઈને કહ્યા વગર ચૂપચાપ કરી લેવાનો છે. તો મિત્રો, જ્યોતિષીય અને તાંત્રિક ઉપાયોમાં ઘણી પદ્ધતિઓનો ઉલ્લેખ છે. તો મિત્રો, આ ઉપાય જીવનમાં શાંતિ અને સકારાત્મક ઉર્જા આકર્ષવાનો છે. તો મિત્રો, તંત્ર મંત્રમાં આ ઉપાયને ખૂબ જ અસરકારક માનવામાં આવે છે. ભારતીય પરંપરાઓમાં અને જ્યોતિષીય માન્યતાઓમાં આ ઉપાયને મહત્વપૂર્ણ સ્થાન ધરાવે છે. આ ઉપાય સરળ અને અસરકારક અને પ્રાચીન વિદ્વાનો દ્વારા સક્રિયકૃત માનવામાં આવે છે. હિન્દુ ધર્મમાં આ ઉપાયને પવિત્ર માનવામાં આવે છે અને તેનો ઉપયોગ વિવિધ ધાર્મિક વિધિઓ અને ટોટકામાં થાય છે.
આ ઉપાયથી તમે જીવનની દરેક સમસ્યાઓનો ઉકેલ મળશે. તો મિત્રો, આ ઉપાય કર્યા પછી જોજો આ ચમત્કાર, તમારા ઘરની નકારાત્મક ઉર્જાની સાથે ગરીબી પણ દૂર ભાગી જશે અને તમારું જીવન ધન્ય થઈ જશે. સાથે જ તમારા દુઃખના દિવસો દૂર થશે અને સુખનો સૂરજ તમારા જીવનમાં ઉગશે. તો મિત્રો, તમે પણ ગરીબીથી પરેશાન છો અને તમે પણ ગરીબીમાંથી ઊંચા નથી આવતા, તો મિત્રો, આ વિડીયોમાં અમે તમને જે ઉપાય બતાવ્યો છે એ જો તમે કરી લેશો તો મિત્રો, અવશ્ય તમારી મનોકામના છે એ પૂર્ણ થઈ શકે છે. મિત્રો, ઘણા લોકોએ આવા ઉપાયો કર્યા પણ છે અને તે લોકોને આ ઉપાયનું ફળ પણ મળેલું છે અને તેમના ઘરની નકારાત્મક ઉર્જા અને ઘરની ગરીબી પણ સકારાત્મકતામાં ફેલાઈ ગઈ છે. તો મિત્રો, આ ઉપાય તમે ચોક્કસ કરજો. તો મિત્રો, આ ઉપાયોથી મનથી અને શ્રદ્ધા અને વિશ્વાસ સાથે કરવામાં આવે તો જીવનમાં શાંતિ, સમૃદ્ધિ અને સંપત્તિ મળે છે. તો મિત્રો, વિડીયોમાં જણાવેલા જ્યોતિષ ઉપાય અને સલાહ તમારી આસ્થા અને વિશ્વાસ પર ઠેસ પહોંચાડવાનો નથી. વિડીયોનો ઉદ્દેશ માત્ર તમને સારી સલાહ આપવાનો છે. આ સંદર્ભમાં અમે કોઈ પણ પ્રકારનો દાવો કરતા નથી. તો મિત્રો, ધર્મને લગતો આ આર્ટિકલ માત્ર અલગ અલગ મળતી માહિતીને આધારિત છે, નહીં કે તમે તેને સત્ય જ માની લો, કારણ કે ધર્મ દરેકની આસ્થાનો વિષય છે. આથી અહીં આપવામાં આવેલી જાણકારીને અનુસરતા પહેલાં ધર્મ કે શાસ્ત્ર આધારિત જ્ઞાન ધરાવનાર વિદ્વાનોની સલાહ લેવી અતિ આવશ્યક રહેશે. નહીં તો કોઈ મુશ્કેલી સર્જાય તો જવાબદારી અમારી નહીં રહે. તો મિત્રો, જો તમને આ માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઈક કરી શેર કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. ફરી મળીશું એક નવા વિડીયો સાથે. રાધે રાધે, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.